નમસ્કાર મિત્રો, શેર બજારની માહિતી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલી વખત આપણી ચેનલની મુલાકાત લીધી છે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ આપણા ગુજરાતી ભાઈઓ સુધી પહોંચાડો, કારણ કે આ ચેનલમાં આપણે થોડા દિવસે ને થોડા દિવસે સ્વિંગ ટ્રેડ આપતા હોઈએ છીએ. જે હું ખરીદું છું એ જ હું આ વિડીયો બનાવીને મૂકું છું, જે તમે પણ ખરીદી શકો છો અને સારો એવો પ્રોફિટ મેળવી શકો છો. હું મહિનાની અંદર 5થી 10% જેવો પ્રોફિટ મેળવી રહ્યો છું. જો ગયા વિડીયોમાં જો તમને સાચું ન લાગતું હોય તો આની પહેલાંનો વિડીયો જોઈ લો, તેની અંદર મેં અમુક સ્ટોક આપેલા છે અને એની પ્રાઇસ તમે હાલની જોઈ લો તો તમને માહિતી મળી જશે. કેવું રહેશે આજનું માર્કેટ એ જાણવું હોય તો કેવું રહેશે કાલનું માર્કેટ, તો એના માટે આજનું માર્કેટ આપણે જોઈએ તો આજનું માર્કેટ આપણું ઓલમોસ્ટ 1% જેટલું 240 પોઈન્ટ જેટલું આપણું ઉપર રહ્યું છે, એટલે કે પોઝિટિવ રહ્યું છે. વાત કરીએ 5 દિવસની તો 5 દિવસમાં આપણા માર્કેટે 2.75% જેવું રિટર્ન આપ્યું છે અને એક મહિનાની અંદર માર્કેટ 2% જેટલું રિટર્ન આપી ચૂક્યું છે. લોંગ ટાઈમમાં તો માર્કેટ આપણું પ્રોફિટમાં જ છે, એ તો તમને બધાને ખબર જ હશે. હવે વાત કરું ડાઉ જોન્સની, તો કાલના દિવસે ડાઉ જોન્સ બહુ તેજીની સાથે રહ્યું હતું અને 300 પોઈન્ટ જેટલી તેજી ડાઉ જોન્સમાં પણ હતી. અને હવે જોઈએ એફઆઈઆઈ ડીઆઈનો ડેટા, તો એફઆઈઆઈ ડીઆઈના ડેટાની અંદર જો આપણે સરખાઈથી જોઈએ તો અહીંયા 2300 કરોડ રૂપિયાની, 2303 કરોડ રૂપિયાની અહીંયા પર ડીઆઈઆઈ એટલે કે આપણા અહીંના ઘરેલું ગ્રાહકોએ વેચાણ કરેલું છે, મોટા ગ્રાહકોએ. અને જ્યારે એફઆઈઆઈ ફોરેન ઇન્સ્ટિટ્યૂટવાળાએ 8500 કરોડ જેટલું બહુ તગડું ખરીદી કરી છે, બહુ જોરદાર ખરીદી કરી છે. તો હવે આપણે વાત કરીએ તો કાલનું માર્કેટ કેવું રહેશે, તો ડીઆઈઆઈ એફઆઈઆઈ ઉપરથી તો એવું લાગી રહ્યું છે કે જોરદાર માર્કેટ ઉપર ખુલશે. એ છતાં પણ સવારે આપણે ગિફ્ટ નિફ્ટી ચેક કરી લેવું. ગિફ્ટ નિફ્ટી પોઝિટિવ હશે તો આપણું માર્કેટ 100% પોઝિટિવ જ રહેશે. વાત કરીએ આજના શેરની, હું કયા કયા શેર ખરીદવાનો છું, તો એની પહેલાં આ વિડીયોને તમે જોતા હોવ, અહીં સુધી જોઈ લીધો હોય તો લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે કોઈ ફી લેતા નથી કે કોઈ પણ પ્રકારનું આપણું ગ્રુપ નથી, એટલે ક્યાંય આપણા નામથી પૈસા કોઈ લેતું હોય તો તમારે પૈસા આપવા નહીં. પહેલો સ્ટોક છે એવન્યુ સુપરમાર્ટ, જે આજનો લોગ જોઈએ તો 3822 સુધી આવ્યો હતો અને હાઈ જોઈએ તો આપણે 3882 સુધી આવ્યો હતો અને 3878 અત્યારે આની પ્રાઇસ ચાલે છે. તો આજની વાત, ગઈકાલની વાત કરું, આવતીકાલની વાત કરું તો આવતીકાલે આને આપણે ખરીદવો છે મારે, તો હું ક્યાં ખરીદું? તો હું આને ખરીદવા પ્રેફર કરું છું 3850ની અંદર. જો 3850ની અંદર મળે છે તો હું ખરીદી લઈશ અને 3900એ હું આને વેચવા પ્રેફર કરું છું.
3850ની નીચે જો મળે તો હું આને 3900 એટલે કે 50 રૂપિયાના પ્રોફિટ સાથે હું આને સેલ કરીશ. બીજા સ્ટોકની વાત કરું તો બીજો સ્ટોક છે આપણો રિલાયન્સ. તો રિલાયન્સની અંદર રિલાયન્સ આજના દિવસે ઓલમોસ્ટ 1% જેટલો અપ રહ્યો છે. એક 5 દિવસની વાત કરીએ તો 3%નું રિટર્ન આપ્યું છે અને એક મહિનાની વાત કરીએ તો 1%નું રિટર્ન આપ્યું છે. તો ઓલમોસ્ટ એક મહિનાથી વાત કરીએ તો આ સ્ટોક ઉપર નીચે ઉપર નીચે આ એક જ રેન્જમાં થઈ રહ્યો છે. લોંગ ટાઈમમાં જોઈએ, 6 મહિનાની વાત કરીએ તો 6 મહિનામાં 7%નું નેગેટિવ રિટર્ન છે. એટલે કે આપણે એક મહિનાની વાત કરો, 5 દિવસની વાત કરો તો 3% પ્રોફિટ આપ્યું છે અને 7%, 6 મહિનામાં 7% નેગેટિવ રિટર્ન છે. એનો મતલબ કે 10% નીચે આવ્યો તો આ સ્ટોક, એમાંથી 3% રિકવર થઈ ગયો છે. તો અહીંયા ખરીદવાનો સારો એવો મોકો બને છે. એક મહિનાથી તેજીમાં છે તો હજી પણ તેજીમાં રહી શકે છે. અને ઓલમોસ્ટ એક 6 મહિનાની વાત કરીએ તો હજી પણ 1400 રૂપિયા સુધી જવા પૂરેપૂરો, 1420 સુધી જવા પૂરેપૂરો દમખમ ધરાવે છે. જવા માટે તો આ 1600 પણ જાય છે, પણ શોર્ટ ટાઈમની વાત કરું તો પણ 100 પોઈન્ટ જેટલો આપણને લાભ મળી, 7% છે, આ રિકવર થઈ શકે એવું મને લાગી રહ્યું છે. તો આનો ટાર્ગેટ જો મહિનો બે મહિનો આપણે ખમી શકીએ તો 100 રૂપિયા ડન છે. બાકી શોર્ટ ટાઈમ માટે હું જે રીતે ખરીદવાનો છું એ રીતે આ સ્ટોકની વાત કરું તો 1310ની આજુબાજુમાં આવશે કાલે તો હું ખરીદી લેવાનો છું. અને વેચવાની વાત કરું છું 1325એ આ સ્ટોકને હું વેચવાનો છું. વાત કરીએ બીઈએલની, ભારત ઇલેક્ટ્રોનિકની, તો BEL 52 week high મારી રહ્યો છે. આજે જ આ સ્ટોક 340 હાઈ છે અને 340 આનો હાઈ રહ્યો છે, જ્યારે આજે આ સ્ટોક 314 ઉપર ટ્રેડ કરી રહ્યો છે. તો વાત કરીએ 5 દિવસની, તો 5 દિવસમાં 1.5%, એક મહિનામાં 9% ઉપર 9.5% અને 6 મહિનામાં 20%નું રિટર્ન આપ્યું છે. એટલે કે રિલાયન્સ કરતાં પણ સારો એવો આને કહી શકાય આપણે. અને 1 જાન્યુઆરીની વાત કરું તો 1 જાન્યુઆરી એટલે કે એક વર્ષ થવા જયું, એટલે સમજો ને એક જ વર્ષ થઈ ગયું, કારણ કે આ ડિસેમ્બર મહિનો તો ચાલે છે. તો એક મહિનામાં 70%, એક વર્ષમાં 70% જેવું રિટર્ન આપી દીધું છે. તો બહુ સારો એવો સ્ટોક આને આપણે કહી શકાય. અને એક જ રેન્જમાં છેલ્લા 6 મહિના કરતાં વધુ ટાઈમથી એક જ રેન્જમાં ચાલી રહ્યો છે. તો આને કાલે હું આજની વાત કરું તો લો 310 છે આવ્યો હતો, તો કાલે આ 311 સુધી જો આવે છે તો હું આને ખરીદવાનો છું. અને આની સેલ પ્રાઇસ આપણે 320 રાખીએ છીએ. 320 આવે છે ત્યારે હું આને સેલ કરવાનો છું. વાત કરીએ છેલ્લા સ્ટોકની, તો છેલ્લો સ્ટોક છે આપણો નિફ્ટી 50નો વિપ્રો.
અને IT સ્ટોકમાં પણ તમે ધ્યાન રાખજો, તો IT stock પણ છેલ્લા ઘણા ટાઈમથી સારું એવું રિટર્ન આપી રહ્યું છે. 5 દિવસની વાત કરું તો 4%નું રિટર્ન આપી ચૂક્યો છે આ સ્ટોક. એક મહિનાની વાત કરું તો 10%, 6 મહિનાની વાત કરું તો 32% અને એક વર્ષમાં 25% જેવું રિટર્ન, જે ઓલમોસ્ટ આપણે કહી શકીએ કે લાર્જ કેપ કંપની હોય એ રિટર્ન આપતી હોય એવું રિટર્ન આપી રહી છે. લાર્જ કેપ કંપનીમાં આપણે એક વર્ષમાં 12થી 15%ની આશા રાખી શકીએ, પણ આ એ 25% પણ આપી દીધું છે, તો બહુ સારું કહેવાય. 5 વર્ષમાં આ કંપની 148% રિટર્ન આપ્યું છે, જે બહુ સારું કહેવાય લાર્જ કેપ માટે, કારણ કે લાર્જ કેપમાં આપણે એવું માનીને ચાલતા હોઈએ કે 5 વર્ષમાં પૈસા ડબલ થઈ જાય, પણ અહીંયા પૈસા ડબલના બદલે દોઢ ગણા કરી દીધા છે. એ જોતાં એવું લાગે કે ભાઈ બહુ સારું કહેવાય 5 વર્ષની અંદર જ. તો કાલે આ શેરને હું ક્યાં ખરીદવા પ્રેફર કરું છું? 299 પર આ સ્ટોક છે. આજે 300નો હાઈ માર્યો છે અને આ 52 વીક હાઈ પણ છે. તો કાલે આ 395ની અંદર જો મને મળે છે તો હું આને પૂરેપૂરો ખરીદી અને લોંગ ટાઈમ માટે પણ રાખવાની કોશિશ કરી શકાય એવો સ્ટોક છે આ. તો 395ની અંદર મળે છે તો ખરીદવાનો છું અને કાલે જો 300ની ઉપર જશે તો પછી હું આને થોડાક ટાઈમ માટે રાખીશ. મારા ટાર્ગેટ પ્રમાણે ગણું તો આને 300ની ઉપર આવે તો વેચવા જેવું સ્ટોક નથી, આને લોંગ ટાઈમ માટે જ રાખ્યા જેવો સ્ટોક છે. એ છતાંય તે 310 જેવું રિટર્ન, દસેક ટકા જેવું રિટર્ન મળે તો પછી આમાંથી નીકળવાનું ટ્રાય કરવાની. નીકળવાનું એટલા માટે નહીં કે આ સ્ટોક નીચે પડી જશે, પણ એટલા માટે કારણ કે આપણો પ્રોફિટ થઈ ગયો છે એટલા માટે સ્વિંગ ટ્રેડ વાળા લોકો માટે. પણ જે લોકોને લોંગ ટાઈમ રહેવું છે એ પણ આની અંદર સારી રીતે રહી શકે છે, એનો પણ કોઈ બાદ નથી. તો આ હતા આજના સ્ટોક અને આજના માર્કેટ વિશે માહિતી. તમને કેવી લાગી કોમેન્ટમાં કહી દો કે આ વિડીયોમાં તમને માહિતી કેવી લાગી. અને જો તમે કોઈ પર્ટિક્યુલરલી સ્ટોક વિશે માહિતી લેવા માંગો છો તો એ સ્ટોકનું નામ પણ લખીને કોમેન્ટ કરો. ધન્યવાદ.